કાનમ એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમ મોકળા મનની વાતોમાં આજે શિક્ષણ જગતની વાત કરવા જઈ રહ્યા છે. તો આપણી સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના હેડ ડૉક્ટર કેસી પોરિયાજી જોડાયા છે. એમને પૂછીશું કે આપના વિભાગમાં શું અભ્યાસ કરવામાં આવે છે અને કેટલા વર્ષથી આપનો વિભાગ કાર્યરત છે?
અ, નમસ્કાર આપ સૌને. અ, વિભાગ શરૂ થયો આપણી યુનિવર્સિટીની સ્થાપના કાળથી જ આ વિભાગનો અ, સ્થાપના થયેલી હતી એમ. અ, યુનિવર્સિટી જ્યારે પીટી સાયન્સ કોલેજમાં હતી, ત્યાર પછી ખાંડવાલા બંગલોમાં ચાલી એમ, ત્યારે પણ ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ છે એ અ, ચાલુ થઈ ગયેલો એમ. આપણે અ, ફિઝિક્સની જે થિયરી છે પેલા અંદર એમના માટે બે અધ્યાપકોની એ સમયે નિમણૂક કરવામાં આવેલી હતી એમ. ત્યાર પછી ઓગણીસો ને સડસઠમાં આ યુનિવર્સિટી કેમ્પસ પર ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ આવ્યો એમ. તો યુનિવર્સિટીમાં જે જૂના ડિપાર્ટમેન્ટ છે એમાંનો અમારો એક વિભાગ છે.
આ વિભાગમાં વિદ્યાર્થીઓને એડમિશન લેવું હોય તો તેની લાયકાત શું?
અ, આ અ, સૌથી પહેલાં જ્યારે યુનિવર્સિટીમાં ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ ચાલુ થયો એમ, ત્યારે આપણે બીએસસી ફિઝિક્સ જે વિદ્યાર્થીઓ કરેલું હોય એમને આપણે એમએસસી ફિઝિક્સમાં પ્રવેશ આપીએ છીએ એમ. એ જ રીતે અમારે ત્યાં એમએસસી ઇલેક્ટ્રોનિક્સનો પણ અભ્યાસક્રમ ચાલે છે, સ્પેશિયલ ઇલેક્ટ્રોનિક્સનો. એના માટે પણ આપણે બીએસસી ઇલેક્ટ્રોનિક્સ હોય એવા વિદ્યાર્થીને આપણે પ્રવેશ આપીએ છીએ એમ. અ, ભૂતકાળમાં માત્ર એ ગ્રુપવાળા વિદ્યાર્થી છે એમને પ્રવેશ આપવામાં આવતો હતો એમ, પણ હવે બી ગ્રુપના છે, જે લોકોને બાયોલોજી એફવાય બીએસસી એસવાય બીએસસીમાં હોય અને ટીવાય બીએસસીમાં જો ફિઝિક્સ હોય તો આપણે એમને ફિઝિક્સમાં પ્રવેશ આપીએ છીએ. એવી જ રીતે ઇલેક્ટ્રોનિક્સ મુખ્ય વિષય હોય તો આપણે એમને એમએસસી ઇલેક્ટ્રોનિક્સના અભ્યાસક્રમમાં પ્રવેશ આપીએ છીએ એમ. અ, અભ્યાસક્રમને આપે મને પહેલાં પ્રશ્ન પૂછેલો, એમાં આ ડિપાર્ટમેન્ટ છે એમાં એમએસસી ફિઝિક્સનો અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે. આ એમએસસી ફિઝિક્સના અભ્યાસક્રમમાં ત્રણ જુદા જુદા સ્પેશિયલાઇઝેશન છે પેલા અંદર એ આપવામાં આવે છે. અત્યારે એમને ઇલેક્ટિવ પેપર એવું નામ આપવામાં આવેલું છે. એમાં ઇલેક્ટિવ પેપરમાં એક મટીરિયલ સાયન્સનો પેપર, એટલે મટીરિયલ સાયન્સ એક વિષય હોય છે. અ, બીજો વિષય છે એ થિયોરિટિકલ ફિઝિક્સનો વિષય છે અને ત્રીજું સ્પે- જે ઇલેક્ટિવ છે એ ઇલેક્ટ્રોનિક્સનું છે. એટલે આ રીતે ત્રણ સ્પેશિયલાઇઝેશન આપનાર ડિપાર્ટમેન્ટ છે એ એક સાથે ત્રણ. બીજા યુનિવર્સિટીઓ છે એમાં અલગ અલગ વિભાગ હોય છે. દાખલા તરીકે એસપી યુનિવર્સિટી છે તો ત્યાં એમએસસી મટીરિયલ સાયન્સ અલગ વિભાગ છે એમ, એમએસસી ઇલેક્ટ્રોનિક્સ છે તો એ અલગ વિભાગ છે એમ. આ અમારો જે વિભાગ છે એની અંદર એક સાથે ત્રણ જુદા જુદા વિષયો છે એ આપવામાં આવે છે. એમાં ખાસ કરીને થિયોરિટિકલ ફિઝિક્સ છે એ ભારતની બહુ ઓછી યુનિવર્સિટીઓ છે કે જ્યાં થિયોરિટિકલ ફિઝિક્સ સ્પેશિયલાઇઝેશન આપવામાં આવે છે. આ સિવાય અમારે ત્યાં ભૂતકાળમાં એમફિલનો અભ્યાસક્રમ આપવામાં આવેલો હતો. આપણા ગુજરાતમાં નહીં પણ માત્ર આ સમગ્ર પશ્ચિમ ભારતમાં આ વિભાગ પહેલો એવો વિભાગ હતો કે જે એમફિલ પાર્ટ ટાઈમ ફિઝિક્સની અંદર અભ્યાસક્રમ ચલાવવામાં આવતો હતો એમ. મુંબઈ યુનિવર્સિટી કે ગુજરાત યુનિવર્સિટી આપણે સૌથી જૂની યુનિવર્સિટીઓમાંની છે એમ, પણ આપણી યુનિવર્સિટી જ્યારે ગુજરાત યુનિવર્સિટીથી ફ્રી થઈ, જુદી પડી એમ, ત્યારથી આપણે એમફિલ ફિઝિક્સનો અભ્યાસક્રમ ચાલુ કરેલો હતો. હાલમાં એમફિલ છે એ યુજીસીના નિયમ પ્રમાણે બંધ કરવામાં આવેલું છે. એ મને એ પીએચડી ઇન ફિઝિક્સ અને પીએચડી ઇન ઇલેક્ટ્રોનિક્સ છે એનો અભ્યાસક્રમ આપવામાં આવે છે એમ. ભૂતકાળમાં આપણે એક એમએસસી એપ્લાઇડ ફિઝિક્સનો અભ્યાસક્રમ છે ચાલુ કરેલો હતો, હાલ એ અભ્યાસક્રમ બંધ છે.
અત્યાર સુધીને આપના વિભાગમાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ગયા છે?
સ્થાપના કાળથી જ આ વિભાગ છે, અમારી સીટોની સંખ્યા મર્યાદિત હતી. ભૂતકાળમાં અમારે ત્યાં માત્ર બાવીસ પ્રવેશ છે પેલા અંદર આપવામાં આવતા હતા એમ, અને અત્યારે છે પેલા અંદર એ અમે લગભગ પાસઠ જેટલા પ્રવેશ આપીએ છીએ. એટલે અંદાજિત એમએસસી પીએચડી બધા કરીને બારસો જેવા વિદ્યાર્થીઓ અહીંયાથી છે પેલા અંદર એ પોતાનો અભ્યાસ કર્યો હશે. એમાં M S C physics, M S C electronics, M S C applied physics, MPhil physics અને P H MPhil electronics plus P H D physics ઇલેક્ટ્રોનિક્સનો સમાવેશ થાય છે.
આપના વિભાગમાં અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓનું શારીરિક માનસિક વિકાસ થાય તે માટે કયા કયા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે?
ખાસ કરીને અમારો જે અભ્યાસક્રમ છે, ભૂતકાળમાં પણ અમારો અભ્યાસક્રમ આપણે જે આઈઆઈટી છે, ભારતની જે ખ્યાતનામ સંસ્થાઓ છે આઈઆઈટીઝ, એવી જ રીતે આઈઆઈએસસી, એમનો જે અભ્યાસક્રમ હોય એ અભ્યાસક્રમોને ધ્યાનમાં રાખીને અભ્યાસક્રમ છે પેલા અંદર એ બનાવવામાં આવે છે. એવી જ રીતે નેટ અને જીસેટ એમ એમની જે પરીક્ષા લેવાય છે એમ, તો એ પરીક્ષાના અભ્યાસક્રમને પણ આપણે ધ્યાનમાં રાખીને અભ્યાસક્રમ બનાવતા હોય છે એમ. એ સિવાય આખા ગુજરાતમાં કદાચ આપણો અમે ગૌરવ સાથે હું કહી શકું એમ કે design build and test type ઓફના experiments છે, એટલે કે પ્રયોગો છે, એ ઇલેક્ટ્રોનિક્સમાં અમે વર્ષોથી આપીએ છીએ કે વિદ્યાર્થી પોતે જ ડિઝાઇન બનાવે, વિદ્યાર્થી પોતે જ એને ટેસ્ટ કરે અને એ છે પેલા અંદર એ પ્રેક્ટિકલ છે પેલા અંદર એ સબમિટ કરે. એવી જ રીતે કોમ્પ્યુટર છે, એ કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટની જ્યારે અહીંયા સ્થાપના થઈ એમ, એ સ્થાપના કાળ પહેલાં પણ અમારા વિભાગમાં છે પેલા અંદર એ કોમ્પ્યુટરો હતા એમ. અને અમે દરેક વિદ્યાર્થીને, જે વિદ્યાર્થી એમએસસી ફિઝિક્સનો અભ્યાસક્રમ લે એ દરેકને દરેક દરેક ત્રણેય સ્પેશિયલાઇઝેશન માટે કોમ્પ્યુટર છે પેલા અંદર એ ફરજિયાત લર્નિંગ છે એ એમનું હતું એમ. એ જ રીતે વિદ્યાર્થીની સ્કિલ થોડી વધે એમ એટલા માટે અમે એક્ઝામ્પલ્સ છે એમ એ પણ અભ્યાસક્રમની અંદર સમાવેશ કરેલો છે એમ. અમારી જે પરીક્ષા છે ભૂતકાળમાં અને અત્યારે પણ ત્રીસ ટકા છે પેલા અંદર એ એક્ઝામ્પલ એપ્લિકેશન ઓરિએન્ટેડ હોય છે અને સિત્તેર ટકા છે પેલા અંદર એ થિયરી ઓરિએન્ટેડ હોય છે. એક્સ્ટ્રા એક્ટિવિટી માટે છે પેલા અંદર એ અમારે ત્યાં ઇન્ડિયન ફિઝિક્સ એસોસિએશન આઈપીએ છે, એનું સુરત ચેપ્ટરનો અમારા વિભાગમાં એનું કાર્યાલય છે એમ. એટલે આઈપીએ દ્વારા પ્રતિ વર્ષ છે અથવા તો અવારનવાર જુદા જુદા કાર્યક્રમ છે લેક્ચરના ને એ અમે ગોઠવતા હોય છે. દાખલા તરીકે જ્યારે નોબેલ પ્રાઇઝ છે એ જાહેર થાય ફિઝિક્સનું એમ, તો વર્ષ દરમિયાન અમે એ ફિઝિક્સમાં કોને નોબેલ પ્રાઇઝ મળ્યું અને કયા વિષય માટે, કયા કામ કાર્ય માટે મળ્યું એમ, તો આપણા ભારતમાંથી જે એક્સપર્ટ્સ લોકો હોય એમને અમે બોલાવીએ છીએ એમ. એવી જ રીતે થિયોરિટિકલ ફિઝિક્સ છે પેલા અંદર એ અમારા વિભાગમાં ચાલે છે, તો એક પ્રોફેસર ટ્યુબિસ અમને છે એમનું એક દાન મળેલું એમ આઈપીએને, અને એ દાન દ્વારા અમે દર વખતે છે પેલા અંદર થિયોરિટિકલ ફિઝિક્સના જે એક્સપર્ટ્સ હોય એમને અમે બોલાવીએ છીએ એમ. અને વર્ષ દરમિયાન ધારો કે કોઈ સુરતની અંદર આવેલા હોય અમારા વિષયને લગતા એમ, અને અમને ખ્યાલ પડે તો અમે એમનું પણ રેગ્યુલર કરિક્યુલર તરીકે પણ લેક્ચર છે ગોઠવતા હોય છે એમ. એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં વિદ્યાર્થીને જે વિષયની અંદર રસ હોય એમ અથવા જેમાં એમને રસ હોય એમાં પોતાની રીતે ત્યાં જતા હોય છે. સ્પોર્ટ્સમાં પણ અમારા અમુક વિદ્યાર્થીઓ જતા હોય છે એમ. નેશનલ લેવલ પર પણ ક્યારેક અમારા વિદ્યાર્થી છે એ પાર્ટિસિપેટ થતા હોય છે એમ.
સરકાર ડિજિટલ એજ્યુકેશનને ભારણ આપતી રહી છે, તેને લઈને આપના ડિપાર્ટમેન્ટમાં એવું તો શું એનું અપ્લાયમેન્ટ થયું?
હા, ડિજિટલ માટે મેં આપને જેમ જણાવ્યું કે ભાઈ અમારે ત્યાં કોમ્પ્યુટર લેબ છે, એક્સક્લુઝિવલી દરેક વિદ્યાર્થી પોતાની રીતે કોમ્પ્યુટર પર કામ કરી શકે એમ, અને કોમ્પ્યુટરનો ફિઝિક્સમાં છે એ વધારે ઉપયોગ થઈ શકે એ પ્રકારના અમારે ત્યાં સોફ્ટવેર પણ છે એમ. અને એ સોફ્ટવેર છે એ સ્ટુડન્ટ છે પોતે ઉપયોગ કરતા હોય છે. દાખલા તરીકે મેથકેડ છે એ અમારે ત્યાં વર્ષોથી એ સોફ્ટવેરનો ઉપયોગ થાય છે એમ. જે અપડેટેડ છે, દાખલા તરીકે હમણાં જ આપણે છે એ થોડા સમય પહેલાં જ ડીએફટી ટૂલ્સ છે એ અત્યારે અમારા મટીરિયલ સાયન્સની અંદર વ્યાપક રીતે એનો ઉપયોગ થતો હોય છે એમ. તો એસવીએનઆઈટી પાસે આ પ્રકારના ટૂલ છે અને જે ઇમ્પલ્સ ટેકનોલોજી કંપની છે એમણે હમણાં જ અમારે ત્યાં એક પાંચ દિવસનું હેન્ડ્સ ઓન સેશન કરેલું એમ, તો વિદ્યાર્થી પોતે જ આ વિષયની અંદર છે પેલા અંદર એ અપડેટ થઈ શકે છે એમ. એ જ રીતે અમારા બધા જ ક્લાસરૂમમાં એલસીડી પ્રોજેક્ટર છે જ એમ, અને ઇન્ટરનેટ એક્સેસિબિલિટી પણ છે એમ. એટલે જે તે ટીચર છે પેલા અંદર એ ડાયરેક્ટ એમના લેક્ચર છે એલસીડી પ્રોજેક્ટર એટલે પીપીટી દ્વારા જ લે છે એમ, મેજોરિટી ટીચર્સ એમ. એ જ રીતે અપડેટેડ નોલેજ છે એમ, એ નોલેજ આવે એ એ પ્રકારનો અમારો સિલેબસ છે પેલા અંદર એ ફ્રેમ ફ્રેમ આઉટ કરવામાં આવે છે. દાખલા તરીકે આપ જાણો છો કે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સુરતમાં આવ્યા એમ અને એમનું જે આખું ડિસ્પ્લે બનાવેલી હતી એમ, એમની ફિગર જે બનાવેલી એમ, તો એમાં ક્વોન્ટમ ડોટનો વ્યાપક રીતે ઉપયોગ થતો હોય છે. તો એ ક્વોન્ટમ ડોટ શું છે એમ અને ક્વોન્ટમ ડોટથી આપણે જુદા જુદા કલરના લેસર છે પેલા અંદર કેવી રીતે ઉત્પન્ન કરી શકીએ એમ, એ અમારા અભ્યાસક્રમની અંદર સીધો ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવેલો છે. ક્યારેક ક્યારેક લેક્ચરની સાથે છે એ વીડિયો, ડિજિટલ વીડિયો છે એમ, એ યુટ્યુબ પરથી અથવા તો અન્ય સોર્સથી છે પેલા અંદર એ વીડિયો પણ અમે ક્લાસરૂમની અંદર રાખતા હોય છે એમ. અને ઇન્ટરનેટ નવો ઇન્ટરનેટ ફેસિલિટી આખા કે કેમ ડિપાર્ટમેન્ટની અંદર અવેલેબલ છે એમ. એટલે વિદ્યાર્થીને જે કંઈ જોઈતું હોય એમ એ માહિતી લે છે એમ. એ જ રીતે ફ્રી એક્સેસ બુક હોય એમ, તો એ ફ્રી એક્સેસ બુકની અંદર જે વિદ્યાર્થીને પોતાને રસ હોય એમ એ ડાઉનલોડ કરી લે એમ, અને એ અમે એક એક જગ્યાએ મૂકીએ છીએ તો વિદ્યાર્થીને ધારો કે જે પુસ્તક સરળતાથી ઉપલબ્ધ ન હોય એમ, એની ઈ કોપી છે એ વિદ્યાર્થી પોતે લાઇબ્રેરીમાંથી અમારી જે કોમ્પ્યુટર છે એમાંથી લઈ શકે છે એમ. અમારી પાસે એક એક્સક્લુઝિવલી કોમ્પ્યુટર માટેની જ લેબ છે અને દરેક કોમ્પ્યુટર છે પેલા અંદર એ ઇન્ટરનેટ સાથે જોડાયેલા છે. અને આપને ખ્યાલ છે કે ભાઈ અમારું એડમિશન છે એ બધું જ ડિજિટલ વેથી જ થાય છે.
હાલ જોઈએ તો કોરોના પછી ઓનલાઈન એસેસમેન્ટ થઈ રહ્યું છે યુનિવર્સિટીમાં, એને લઈને આપનું શું કહેવું છે?
Online assessment A it was the need of the day M. Corona સમયની અંદર આપ આપણે બધા જાણીએ છીએ કે બહાર નીકળવું ને એવું શક્ય નહીં હતું એમ. હવે જે છે પેલા અંદર એમાં ફિઝિક્સ જે વિષય છે એ પ્રમાણમાં થોડો અઘરો વિષય ગણવામાં આવે છે એમ. એમાં પ્રેક્ટિકલ છે એમનું મહત્ત્વ ખૂબ જ હોય છે એમ. એટલે એ પ્રેક્ટિકલનું મહત્ત્વ ખૂબ હોવાને પરિણામે ક્યારેક છે પેલા અંદર એ ઓનલાઈન બહુ શક્ય બનતું હોતું નથી એમ. તો ઇવન કોરોના સમયની અંદર અમે ઓનલાઈન લેક્ચર ઝૂમ પર લેતા હતા એમ, દરેક ટીચર ઝૂમ પર લેતા હતા એમ. પણ જેવું કોરોના છે પેલા અંદર બંધ થયું એમ અને યુનિવર્સિટી ચાલુ થઈ એમ, એ ચાલુ થઈ એ જ દિવસથી અમે આખો દિવસ સવારના આઠ વાગ્યાથી સાંજના સાડા પાંચ વાગ્યા સુધી લેબ છે પેલા અંદર એ ચલાવતા હતા. એટલે વિદ્યાર્થીનું એક ગ્રુપ આવે એમ, સવારે અહીંથી પોતાનો નાસ્તાનો ડબ્બો કે એવું લઈને આવે, ભોજનનો છે પેલા અંદર ડબ્બો લઈને આવે એમ, અને આખો દિવસ છે પેલા અંદર એ પ્રેક્ટિકલ અહીંયા કરતા હતા એમ. એટલે આ વિષય એવો છે કે લેબોરેટરીનું કામ છે એ કોઈ સંજોગોમાં ઓનલાઈન થઈ શકે નહીં એમ. લેક્ચરની દ્રષ્ટિએ પણ જે વન ટુ વન ઇન્ટરેક્શન થવું જોઈએ એમ, એ ઇન્ટરેક્શન છે પેલા અંદર એ સામાન્ય રીતે ઝૂમથી થઈ શકતું હોતું નથી એમ. અને એ મારો મારો ત્રીસ વર્ષ ઉપરનો ટીચિંગનો અનુભવ છે એમ, એના પરથી મને એવું લાગે છે કે ભાઈ ફિઝિક્સ વિષયની અંદર વિદ્યાર્થીને ઓનલાઈનને બદલે ઓફલાઈન છે પેલા અંદર એ વધારે મદદરૂપ થાય એમ. પરીક્ષાની જે વાત આવી એમ, એમાં જે એસેસમેન્ટ છે એમ એ ઓનલાઈન કરે કે ઓફલાઈન કરે એમ, એનાથી બહુ મોટો ફરક પડતો નથી એમ. પણ જો ઓફલાઈન હોય એમ તો ક્યારેક એવું થાય કે ભાઈ શિક્ષક પોતાના પૂરા કોન્સન્ટ્રેશનથી છે પેલા અંદર એસેસમેન્ટ કરી શકે છે એમ. બરાબર, એ કોન્સન્ટ્રેશન મને એવું લાગે છે, મારું આ વ્યક્તિગત મંતવ્ય છે, એ જનરલ મંતવ્ય નથી એમ. પણ ઓફલાઈન છે પેલા અંદર એ ખાસ કરીને અમારા જેવા વિષયમાં ઓફલાઈન એસેસમેન્ટ છે એ વધારે સારું છે એમ.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને આપ કેવી રીતના જુઓ છો?
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ માટે આપને ખ્યાલ છે કે આપણી દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ગુજરાતની અંદર અવ્વલ નંબર પર છે એમ. એ જ રીતે સમગ્ર ભારતની અંદર લગભગ આપણો છઠ્ઠો નંબર છે. અને હું સિન્ડિકેટનો સભ્ય હોવા ઉપરાંત જે એનઈપી છે એના એક પેરામીટર છે એ સમિતિનો પણ હું સભ્ય હતો એમ. તો એનઈપી માટે આપણા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ખાસું ખેડાણ થયેલું છે એમ. કદાચ સમગ્ર ભારતમાં આપણે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ છે એમ એ આપવાનું શરૂ છે એ આપણે ત્યાંથી થયેલું એમ. અને આપ જાણો છો કે આપણે ત્યાં બે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ છે પેલા અંદર સૌથી પહેલાં આપવામાં આવેલા હતા એમ. એમાં મુકુલ કાનિટકરજી છે એ પણ આપણા, એમને પણ પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ આપેલું છે. એવી જ રીતે આપણા અત્યારના જે શિક્ષણ મંત્રી છે એમને પણ આપણે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ તરીકેનું કામ આપેલું છે એમ. એનઈપી માટે સમગ્ર ગુજરાતમાં જ્યારે એનઈપી આવ્યું ત્યારે કોઈ યુનિવર્સિટીએ ચાર વર્ષનો ઓનર્સનો કોર્સ છે એ ચાલુ કરેલો નહીં હતો એમ. એની જગ્યાએ આપણે બીસીએમાં ચાર વર્ષનો ઓનર્સ કોર્સ છે એમ એ ઓલરેડી એક બેચ છે પેલા અંદર બહાર પણ પડી ગઈ એમ. હવે આપ જાણો છો કે ચાર વર્ષનો કોર્સ છે એમ એ સરકારે અત્યારે એનઈપીમાં મૂકેલો એમ. જ્યારે એનઈપી છે પેલા અંદર એ વાસ્તવિક રીતે આવી એમ અને એનો આપણને જ્યારે ખ્યાલ આવ્યો એ ખ્યાલની સાથે જ આપણે એના ઉપર કામ કરવાનું આપણી યુનિવર્સિટીએ ચાલુ કરી દીધેલો એમ. અમે અત્યારે જે અમારો સિલેબસ છે એમ એ સિલેબસ અમે એનઈપીના બેઝ પર અમારો અત્યારે એમએસસી સેમેસ્ટર વન અને ટુનો સિલેબસ આ વર્ષથી જ ઇમ્પ્લિમેન્ટ થયો છે અને એ ઇમ્પ્લિમેન્ટ કરવામાં અમે એનઈપીને છે ચુસ્ત પ્રમાણે ચુસ્ત રીતે એનું પાલન કરેલું છે એમ. કોર્સનું જે કન્ટેન્ટ છે એ પણ અમે એ જ પ્રમાણે લીધેલું છે એમ. પછી સ્કિલવાળો જે કોર્સ છે એ એ પણ વાસ્તવિક રીતે વિદ્યાર્થીની સ્કિલ વધે એમ એ પ્રકારના કોર્સને અમે પસંદગી કરેલી છે એમ. તો એનઈપી માટે હું એવું માનું છું કે આપણે ત્યાં ઘણું બધું કામ થયેલું છે એમ અને ગુજરાત સરકાર પણ આપણને એ રીતે એપ્રિશિએટ કરે છે એમ. અને શું કહે, સમગ્ર ભારત વર્ષમાં પણ આપણી નોંધ છે એમ, આપણી યુનિવર્સિટીની એનઓપી માટેની કાર્યવાહી છે એની નોંધ લેવાય છે.
હાલ જોઈએ તો ગુજરાતમાં ખાનગી યુનિવર્સિટીનો વ્યાપ વધી રહ્યો છે, તેમાં આપની યુનિવર્સિટી, એમાંય આપનું ડિપાર્ટમેન્ટ, એમાં એવું તો શું વિશેષ આપવામાં આવે છે કે વિદ્યાર્થીઓ આપના ડિપાર્ટમેન્ટમાં આકર્ષાઈને અહીંયા અભ્યાસ માટે આવે છે?
બરાબર. ભૂતકાળમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ક્ષેત્રમાં માત્ર આમાં ભૌતિકશાસ્ત્ર વિભાગ એટલે કે ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ છે એ એકમાત્ર હતો. હાલ છે પેલા અંદર એ પીટી સાયન્સ કોલેજમાં અન્ય એક વિષય સાથે, અન્ય એક સ્પેશિયલાઇઝેશન સાથે એમએસસીનો કોર્સ છે એ ચાલુ કરવામાં આવેલો છે. આપ જાણો છો કે સાયન્સ ફેકલ્ટીમાં ક્રમશઃ રીતે વિદ્યાર્થીઓ છે એ ઘટતા જાય છે, પણ હું ગૌરવ સાથે કહી શકું એમ કે આ સ્ટેટ યુનિવર્સિટી હોવા છતાં પ્રાઇવેટ યુનિવર્સિટીઓ અહીંયા આવેલી છે, એમાં અમારી જે સંખ્યા થઈ છે એમ એટલી સંખ્યા બીજી યુનિવર્સિટીઓમાં થઈ નથી એમ. એ થવા પાછળનું કારણ એ છે કે અમારે ત્યાં છે એ રિગરસ ટીચિંગ થાય છે એમ, કે અમારો જે કોર્સ કન્ટેન્ટ છે એમ એ કોર્સ કન્ટેન્ટ પણ બીજી યુનિવર્સિટીઓની સાપેક્ષે પ્રમાણમાં અમે ઘણું સારું લીધું છે એવું હું વ્યક્તિગત રીતે માનું છું. પછી દક્ષિણ ગુજરાત ક્ષેત્રમાંથી એટલે કે વલસાડ છે, નવસારી છે અને બીજા બાકીની જે કોલેજો છે એમાં ફિઝિક્સના જે વિદ્યાર્થી છે એ આ ડિપાર્ટમેન્ટને ચાહે છે એવું હું કહી શકું એમ, કારણ કે મેજોરિટી વિદ્યાર્થીઓ છે પેલા અંદર એ અમારા ડિપાર્ટમેન્ટમાં અત્યારે પણ આવેલા છે. ભૂતકાળમાં એવું થતું કે આ આ ક્ષેત્રમાંથી એસપી યુનિવર્સિટી અને એમએસ યુનિવર્સિટીમાં વ્યાપક રીતે વિદ્યાર્થીઓ જતા હતા અને અમારા ડિપાર્ટમેન્ટની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હતી એમ. પણ અત્યારે જે સ્થિતિ બદલાઈ છે એમ, એ બદલાઈ હોવા છતાં અમારે ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા પૂરતી છે એમ. અમારે ત્યાં હાયર ફીઝમાં પણ વિદ્યાર્થીઓ છે એ ઘણા આવેલા છે. નહીંતર બીજી યુનિવર્સિટીમાં કદાચ એમને અમારા કરતાં ઓછી ફીમાં પણ પ્રવેશ મળી શકતો હોય. અન્ય યુનિવર્સિટી છે, ભલે સ્ટેટ યુનિવર્સિટી છે, એસપી યુનિવર્સિટી છે, એમએસ યુનિવર્સિટી છે, અને હું આ બાકીની જે યુનિવર્સિટી રાજ્યની જે યુનિવર્સિટીઓ છે એની સાથે એક યા બીજી રીતે હું જોડાયેલો છું એમ. કોઈના બોર્ડ ઓફ સ્ટડીઝમાં છું ગુજરાતની અને ગુજરાતની બહારના બોર્ડ ઓફ સ્ટડીઝમાં પણ હું છું એમ. ઘણી બધી યુનિવર્સિટીઓ ફિઝિક્સ વિષય માટે વિદ્યાર્થીઓની સંખ્યા માટે પ્રમાણમાં ખૂબ ચિંતિત છે એમ. એ ચિંતા કદાચ અમને એટલી બધી સતાવતી હાલના તબક્કે એટલી બધી સતાવતી નથી એમ. અમે હું એવું માનું છું કે અમારું એક ટ્રેડ નેમ કદાચ આ વિસ્તારમાં હોય એવું મારું અંગત મંતવ્ય છે એમ. સંખ્યાની બાબતે અમે બહુ મોટી ઓછી સંખ્યા થઈ ગયેલી છે એવું હાલના તબક્કે નથી એમ.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિને આવ્યા બાદ કોઈક વિશેષ કોર્સિસ શરૂ થયા હોય એને લઈને?
હા, હવે સૌથી પહેલો જે કોર્સ છે આપણે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આપણી એસઓપીને એવું હજી બની રહી હતી એમ, એકેડેમિક કાઉન્સિલમાંથી હજી પસાર થવાનું ને પ્રક્રિયા ચાલતી હતી. એ પ્રક્રિયા દરમિયાન કદાચ સૌથી પહેલો કોર્સ સર્ટિફિકેટ કોર્સ ઇન વેદશાસ્ત્રમાં સાયન્સ એમ અથવા તો સાયન્સમાં વેદશાસ્ત્ર, એના પરનો એક કોર્સ છે એ અમારા ડિપાર્ટમેન્ટમાં સૌથી પહેલો ચાલુ કરવામાં આવેલો એમ. એ પહેલી બેચની અંદર અમને માત્ર ગુજરાત નહીં પણ ગુજરાતના બહારના રાજ્યો, દક્ષિણમાંથી પણ અમારે ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધેલો એમ. એ જ રીતે બહારના દેશોમાંથી એક યુએઈમાંથી પણ એક વિદ્યાર્થી હતા એમ, એક યુકેમાંથી હતા એમ, અને એક છે પેલા અંદર કદાચ યુએસએથી હતા એમ. ત્રણ કે ચાર બહારના લોકો છે એમ એ પણ હતા એમ. એ જે કોર્સ ચલાવ્યો એમાં આપણે કોઈ ઉંમરનો બાદ નહીં હતો એમ. તો એમાં મને યાદ છે કે એક વિદ્યાર્થી કદાચ કોલેજના હતા એમ, એફવાય અથવા એસવાય બીએના હતા એમ, જેની ઉંમર અઢાર વર્ષ હશે એમ. અને એની સામે એક લગભગ સાત કે આઠ જેની ઉંમર સિત્તેર વર્ષની આસપાસના હોય એમ, એવા લોકોએ પણ આમાં ભાગ લીધેલો હતો એમ. અને બે કોર્સ છે એ મેં ખૂબ સક્સેસફુલ રીતે અહીંયા એનઈપીમાં પૂરા કર્યા એમ. બાકીના જે કોર્સ છે પેલા અંદર અન્ય ડિપાર્ટમેન્ટમાં ચાલે છે. આપ જાણો છો કે લગભગ અત્યારે આપણે છસો જેટલા સર્ટિફિકેટ કોર્સ ચલાવીએ છીએ એમ. અમે બીજો કોઈ કોર્સ હાલના તબક્કે ચલાવી શક ચલાવતા સર્ટિફિકેટ કોર્સ ચલાવતા નથી એમ.
હાલ આપના વિભાગમાંથી જ અભ્યાસ દરમિયાન વિદ્યાર્થીઓ સિદ્ધિ મેળવી હોય એવા કોઈ વિદ્યાર્થી હોય?
બરાબર.
ફિઝિક્સ વિષયમાં સૌથી મોટું અમારું જે કન્ટ્રીબ્યુશન છે એ એકેડેમિક ક્ષેત્રમાં છે. પહેલાં તો એવું હતું કે સુરત અથવા સુરત દક્ષિણ ગુજરાત વિસ્તારમાં ફિઝિક્સના જે ટીચરો એ લગભગ અમારા એલ્યુમની હોય એમ. સુરતની જે ખ્યાતનામ સ્કૂલો છે એમ બાર અગિયાર અને બારમા ધોરણમાં લગભગ એમાં અમારા એલ્યુમની છે એ ટીચર તરીકે હતા એમ. ત્યાર પછી મેજોરિટી જે કોલેજ કોલેજીસ છે એમ, એમાં પણ અમારે ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ છે એમ એ અધ્યાપક તરીકે કામ કરે છે એમ. એ જ રીતે પીટી સાયન્સ કોલેજના પ્રિન્સિપલ પૃથુલભાઈ દેસાઈ છે એ પણ અમારા એલ્યુમની છે એમ. વીએસ પટેલ આપણી છે બિલીમોરા, એમના જે પ્રિન્સિપલ છે એ પણ અમારા ડિપાર્ટમેન્ટના જ સ્ટુડન્ટ છે એમ. એ સિવાય પણ અમારે એકેડેમિક સેક્ટર સિવાય પોતાની પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝ છે, ઇલેક્ટ્રોનિક્સની સર્કિટ બનાવવાની અને ઇલેક્ટ્રોનિક્સના સાધનો બનાવવાના, એવી પોતાની કંપનીઓ ચલાવતા પણ અમારા થોડા વિદ્યાર્થીઓ છે એમ. એમાં યુપીએસ બનાવતી એક કંપની સુરતમાં છે અને એ ખૂબ ખ્યાતનામ છે અને એ એ જે છે એ અમારા વિદ્યાર્થી, અમારા ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થી છે. એ જ રીતે IT સેક્ટરમાં ફિઝિક્સ છે પેલા અંદર સીધું ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં છે એવું નથી એમ, પણ અમારે ત્યાંની જે રિગરસ ટ્રેનિંગ છે એ ટ્રેનિંગને પ્રમાણે ટ્રેનિંગને પરિણામે આજે આઈબીએમની અંદર સમગ્ર ભારતની અંદર જે ટીમ લીડ કહી શકાય એમ એવા એક અમારા વિદ્યાર્થી આઈબીએમની અંદર અત્યારે કાર્યરત છે. એ જ રીતે ચેન્નઈની અંદર પણ અમારા વિદ્યાર્થી છે એ સોફ્ટ સ્કિલમાં અમારા એક વિદ્યાર્થી છે એ કામ કરે છે. એવી જ રીતે નોઈડામાં અમારા બે કે ત્રણ વિદ્યાર્થી છે એ સોફ્ટ સ્કિલની અંદર કામ કરે છે. એવી જ રીતે યુકેમાં અમારા એક સ્ટુડન્ટ હતા. સામાન્ય રીતે યુકેમાં જાય એટલે પ્રાઇમરી એજ્યુકેશન માટે આપણા ટીચરને છે પહેલાં અંદર પ્રેફરન્સ આપતા હોય છે. એની જગ્યાએ એક અમારા વિદ્યાર્થીની હતા એ યુકેમાં માત્ર આઠેક મહિના કે એક વર્ષ સુધી પ્રાઇમરી એજ્યુકેશનમાં કામ કર્યું, ત્યાર પછી એને સીધું સેકન્ડરી એજ્યુકેશનમાં છે એ ટીચર તરીકે એ કાર્યરત છે. બીજા એક અમારા ટીચર યુકેની અંદર જે એક અમારા વિદ્યાર્થીની છે એ પણ સારી પોઝિશન પર યુકેમાં એકેડેમિકમાં કાર્યરત છે. એટલે ભૌતિકશાસ્ત્ર વિષય છે પેલા અંદર એ એકેડેમિકની અંદર ઘણું બધું એનું કન્ટ્રીબ્યુશન છે. એ સિવાય પણ ઇન્ડસ્ટ્રી અને બાકીના ક્ષેત્રમાં પણ કામ કરી રહ્યું છે. એવી જ રીતે અમારો જે વિભાગ છે એમાં યુનિવર્સિટીમાં માત્ર બે પેટન્ટ અત્યાર સુધીમાં રજીસ્ટર થઈ છે. એ બંને પેટન્ટ અમારા વિભાગની છે. અમારે ત્યાં પ્રોફેસર ઈશ્વરભાઈ પટેલ છે, આઈબી પટેલ સાહેબ, એ એમણે પોતાની બે પેટન્ટ છે, એમના વિદ્યાર્થીઓની બે પેટન્ટ અમારે ત્યાં રજીસ્ટર થઈ છે. એવી જ રીતે અમારે પ્રોજેક્ટ વર્ક અમે વિદ્યાર્થીને આપીએ છીએ. એમાં કેટલાક પ્રોજેક્ટ છે એમાં એમ એમનાથી આકર્ષાઈને, પ્રોજેક્ટના કામથી આકર્ષાઈને અમારી પાસે અમુક કંપનીઓ પણ આવે છે. અમારા જે એમએસસી મટીરિયલ સાયન્સના વિદ્યાર્થી છે એમણે વેસ્ટ પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને જે ફ્લોરિંગ બ્લોક્સ જે બનાવે છે એ પ્રકારના વેસ્ટ પ્લાસ્ટિક બોટલ્સમાંથી બ્લોક છે પેલા અંદર એ બનાવેલા છે. ગુજરાત સરકારમાંથી પણ અમારા પર થોડી ઇન્ક્વાયરી આવેલી, જુદી જુદી કંપનીઓ છે એમની પણ અમારી પાસે આ અનુસંધાને ઇન્ક્વાયરીઓ આવેલી છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સૌથી મોટી વિસ્તાર ધરાવતી યુનિવર્સિટી, જેના સાઠ વર્ષ પૂરા થઈ રહ્યા છે, તેની ઉજવણીના ભાગરૂપે વિશેષ કાર્યક્રમ થઈ રહ્યા છે, તો આપના વિભાગમાં શું આયોજન?
હાલના તબક્કે અમે એક એમએસસી મટીરિયલ સાયન્સનો કોર્સ આપીએ છીએ. એ જ રીતે અમારે ત્યાં થિયોરિટિકલ ફિઝિક્સમાં પણ, કન્ડેન્સ મેટર ફિઝિક્સ, થિયોરિટિકલ ફિઝિક્સમાં પણ ખાસું કામગીરી ચાલે છે. એમ આવતા વર્ષમાં, વર્ષ દરમિયાન અમે National Seminar on Advance Materials અથવા તો National Seminar on Crystal Growth Crystal Growth એમનું અમારું એક આયોજન છે. એમ એ સિવાય અમારે ત્યાં ઇન્ડિયન ફિઝિક્સ એસોસિએશનની જે કાર્યવાહી કાર્ય થાય છે એ આ વર્ષ દરમિયાન અમે નોબેલ પ્રાઇઝ ઇન ફિઝિક્સ છે એમના માટેના લેક્ચર છે પેલા અંદર એ ગોઠવવાનો અમારું આયોજન છે. એમ ભૂતકાળમાં પણ અમે એક પ્રયત્ન જે નોબેલ પ્રાઇઝ ફિઝિક્સનું જે એમને મળેલું એમ, જ્યોર્જ ડોના કરીને કેનેડિયન લેડી હતા એમ, એમને પણ અમે આમંત્રિત કરેલા હતા એમ, પણ યુનિવર્સિટીની આપણે મર્યાદાને લીધે એ મેડમ છે પેલા અંદર એણે સ્વીકારેલું હતું એમ, પણ એમને આપણો સમય યોગ્ય નહીં હતો એટલે એ આવી નહીં શક્યા એમ. અમારો એવો પ્રયત્ન છે કે નેશનલ અથવા ઇન્ટરનેશનલ રેપ્યુડ કોઈ વ્યક્તિ છે એમને અમે નેશનલ નોબેલ પ્રાઇઝના લેક્ચર માટે બોલાવીશું. થિયોરિટિકલ ફિઝિક્સ માટે પણ અમે કંઈ સેમિનાર કે વેબિનાર છે પેલા અંદર એ વિચાર કરીએ છીએ. એ સિવાય અમે ગયા વર્ષે ડૉક્ટર પંકજ જોશી સરનું એક લેક્ચર છે પેલા અંદર એક એસ્ટ્રોલોજી માટે ગોઠવેલું હતું એમ. તો એસ્ટ્રોફિઝિક્સ છે એ પણ અત્યારની નવી બ્રાન્ચ છે એમ. જો સમયને અનુકૂળતાઓ થાય તો અમારું એક આયોજન એવું પણ છે કે કાં વર્કશોપ અથવા તો લેક્ચર એ ગોઠવીએ એમ. એ સિવાય અમારે ત્યાં પોસ્ટર કોમ્પિટિશન અને અને વક્તૃત્વ સ્પર્ધા એ સામાન્ય રીતે થતી હોય છે એમ. અને અમે એક સેલિબ્રેશન ઓફ ફિઝિક્સ એવો એક ફોરમ છે એ ચાલુ કરેલું હતું. બે વખત અમે આના સેલિબ્રેશન ઓફ ફિઝિક્સના કાર્યક્રમો છે પેલા અંદર એ કરેલા, તો એ રીતે એક સેલિબ્રેશન ઓફ ફિઝિક્સનો કાર્યક્રમ કરવાનું પણ આયોજન છે. વર્ષ દરમિયાન જો શક્ય બને તો અમે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાનું વિચારીએ છીએ.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના હેડ ડૉક્ટર કેસી પોડિયાએ આપણને વિસ્તૃત માહિતી આપી એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.
આભાર, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.